કે આજે આ મા દીકરો એવરી ડે દરરોજના 40,000 રૂપિયાની કમાણી કરે છે. એટલે તમે કેલ્ક્યુલેટર પર આંકડો માંડી લો, 30 દિવસના મહિનાના 12 લાખ રૂપિયાની કમાણી કરે છે આ મા દીકરો. નમસ્કાર, Khabarchhe.com ઉપર અમે ઘણી વખત સક્સેસ સ્ટોરીઓ શેર કરતા રહીએ છીએ. એની પાછળનું કારણ એ છે કે કોઈ એક વ્યક્તિને એનામાંથી પ્રેરણા મળે, કોઈ એક વ્યક્તિને નવો આઈડિયા મળે અને એની જિંદગી પણ બદલાઈ શકે. અમે એવું નથી ઈચ્છતા કે આ એક સક્સેસ સ્ટોરીને કારણે હજારો લાખો લોકોને ફાયદો થાય. અમારું માનવું એમ છે કે એક માણસને પણ જો ફાયદો થશે તો એ વર્થ કહેવાશે. તો આજે પણ હું તમારી સાથે એવી જ એક સક્સેસ સ્ટોરી શેર કરીશ કે એક સામાન્ય પરિવારમાંથી આવતા એક દીકરો અને એની માતાએ પોતાની મહેનત કરીને એક એવું જબરદસ્ત બિઝનેસ ઊભો કરી દો કે આજે આ મા દીકરો એવરી ડે દરરોજના 40,000 રૂપિયાની કમાણી કરે છે. એટલે તમે કેલ્ક્યુલેટર પર આંકડો માંડી લો, 30 દિવસના મહિનાના 12 લાખ રૂપિયાની કમાણી કરે છે આ મા દીકરો. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. કેરળના અર્નાકુલમ શહેરની અંદર જીતુ થોમસ અને લીના થોમસ, એટલે જીતુ થોમસ ના માતાનું નામ છે લીના થોમસ, અને આ માતા અને આ દીકરો બંને એક મશરૂમની ખેતી શરૂ કરી છે અને આજે એટલી મોટી બિઝનેસ બનાવી દીધો છે કે દરરોજના 40,000 રૂપિયા કમાણી કરે છે. અને એવું નથી કે આજે ને આજે 40,000 રૂપિયાની કમાણી શરૂ કરી દીધી. 2018ની અંદર જીતુએ આ પોતાના એક રૂમની અંદર એક એક્સપેરિમેન્ટ, એક પ્રયોગ ખાતર એણે મશરૂમ ઉગાડવાનું શરૂ કર્યું અને એ પછી ધીમે ધીમે એનો રસ વધતો ગયો. એણે ઘણો બધો અભ્યાસ કર્યો, એ કૃષિ યુનિવર્સિટીમાં એને અભ્યાસ એ ભણ્યો બી ખરા અને એની અંદર એણે મહેનત બહુ કરી. એ પછી એની માતા લીના છે એ પણ આની અંદર જોડાયા અને આ મા દીકરાઓએ આજે એટલું બધું મશરૂમને મોટા લેવલે પહોંચાડી દીધું છે કે 20,000 બેડ્સ, જે મશરૂમના જે બેડ્સ કહેવાય, એ 20,000 બેડ્સ એમણે આજે લગાવી દીધા છે. આ સક્સેસ સ્ટોરીની અંદર ઘણી બધી મહત્વની વાતો છે એ હું તમને કહીશ છેલ્લે. પણ આજે 5000 સ્ક્વેર ફૂટ વિસ્તારની અંદર જીતુ અને એની માતા લીનાએ આ મશરૂમનું એક મોટું ફાર્મ બનાવી દીધું છે. હવે આ બંને જે મા દીકરો છે એ તાપમાન અને ભેજના નિયંત્રણ કરવા માટે સરળ, એકદમ સરળ વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવે છે અને કોઈ પણ વચ્ચે એજન્ટ કે વચેટિયા રાખ્યા વગર સીધા વેપારીઓને માલ મોકલાવે છે. એટલે સીધું જ વેપારીઓની સાથે મશરૂમ વેચવાનો ધંધો કરે છે. એટલા માટે એમની કમાણી બહુ જ વધી ગઈ છે ખાસી એવી. મહત્વની વાત એ છે કે આ જે જીતુ છે, જીતુ થોમસ, એણે 2018માં ચાલુ કર્યું. એણે ખાલી એક એક્સપેરિમેન્ટ કર્યો, કારણ કે એવું એણે એક ઇન્ટરવ્યુમાં એવું કીધેલું હતું કે એને નાનપણથી જ એવો બધો શોખ હતો કે એ કોઈને કઈ વસ્તુના એ પ્રયોગ કરતો રહેતો હતો અને એમાં એને ઘણી વખત મજા બી આવતી હતી. અને આવો જ એક પ્રયોગ એણે એક ઇન્સ્ટાગ્રામ ઉપર એક વિડીયો જોયો કે જેની અંદર પ્લાસ્ટિકની બોટલની અંદર આ જે મશરૂમ હતું એને ઉગાડવાનો એક પ્રયોગ બતાવવામાં આવ્યો હતો. એટલે આને જીતુને બહુ ઇન્ટરેસ્ટ પડ્યો. એણે મહેનત ચાલુ કરી અને એની અંદર એણે બહુ બધું એ ઊંડાણમાં ઉતર્યો. એણે ઘણું બધું રિસર્ચ કર્યું, બહુ બધા વિડીયોઝ જોયા, બહુ બધા સોશિયલ મીડિયાની અંદર ઘણું બધું સાંભળ્યું અને એ પછી એણે એના બેડ રૂમની અંદર એક આ શરૂ કરી અને આજે આ મોટા લેવલે પહોંચ્યો. પણ આ જીતુ થોમસ છે એ એવું નથી કે આ પોતે કમાઈને બેસી ગયો. એણે અત્યાર સુધીમાં એ ઘણા બધા લોકોને આ મશરૂમની ખેતી કેમ કરી શકાય એની એ તાલીમ પણ આપી રહ્યો છે અને અત્યાર સુધીમાં એણે 1000 લોકોને તાલીમ આપી છે. મતલબમાં 1000 લોકો હવે મશરૂમની ખેતીનો બિઝનેસ કરતા થઈ ગયા છે. મતલબમાં એમને શીખવા મળ્યું છે કે આ રીતે મશરૂમની ખેતી શરૂ થાય. જીતુએ એક ઇન્ટરવ્યુમાં એમ કીધું કે જે 5000 જે અમારી જેટલી જગ્યા છે એની અંદર 5000 આ મશરૂમના બેડ બની શકે, પરંતુ અમે એવી ડિઝાઇન બનાવી છે કે એની અંદર અમે 20,000 આ મશરૂમના બેડ બનાવી શક્યા છે. એટલા માટે અમારો જે બિઝનેસ છે એ વધારે થઈ રહ્યો છે અને અમે રોજના 40,000 રૂપિયા કમાઈ રહ્યા છે. બીજું કે આ જે એમણે તો ચાલુ કર્યું, પરંતુ અડોશ પડોશની જે મહિલાઓ હતી કે જેને આર્થિક રીતના ગરીબ હતી એમને પણ રોજગારી આપવાનું કામ આ મા દીકરાએ શરૂ કર્યું અને આજુબાજુની જે મહિલાઓ છે એમને જે મશરૂમના કટકા કરીને જે નાની નાની કોથળીમાં પેકિંગ કરવાનું એ બધું કામ આ મહિલાઓને આપવામાં આવ્યું. એટલે આજુબાજુની પડોશની મહિલાઓને પણ એમણે રોજગારી આપવાની શરૂ કરી, એટલે એ લોકોની લાઈફમાં પણ બદલાવ આવ્યો.
તો મોરલ ઓફ the story એ છે કે તમે નાના લેવલ પર કામ કરો તો તમે મોટા બની શકો છો, એ આ જીતુની સાબિતી છે. કારણ કે એણે 2018 શરૂઆત કરી અને એટલી બધી મહેનત કરી, એની અંદર એ ઊંડો ને ઊંડો ઉતરી ગયો. એટલે આ જ વાત છે કે તમને જ્યારે કોઈ વસ્તુની અંદર ઇન્ટરેસ્ટ પડે, તમને એમ લાગે કે આની અંદર મને મજા આવે છે, તો એની અંદર તમે 100% આપો. બીજું મોરલ ઓફ the story એ છે કે ભલે તમે શીખી ગયા, પણ એ વાત તમે બીજાને શીખવાડો અને તમારી આસપાસના લોકોને રોજગારી આપો. આ મોરલ ઓફ the story છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.